આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર તોફિક સમા વાંચે છે. નમસ્કાર. રાજ્યમાં આજે તોતેર તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં જામનગરના જોડિયામાં સૌથી વધુ અઢી ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જ્યારે જૂનાગઢના માંગરોળમાં દોઢ ઇંચ વરસાદ ખાબક્યો છે. મોરબીના ટંકારામાં પણ એક ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં અત્યાર સુધી મોસમનો બાવન ટકાથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. જળાશયની સ્થિતિની વાત કરવામાં આવે તો રાજ્યના ચુમ્માલીસ જળાશય હાઈ એલર્ટ પર છે, જ્યારે ઓગણીસ એલર્ટ પર છે. મોરબી તાલુકાનો ધોળધ્રોઈ ડેમ ઓવરફ્લો થતા ડેમનો એક દરવાજો એક ફૂટ સુધી ખોલવામાં આવ્યો છે, ત્યારે નીચાણવાળા વિસ્તારમાં આવતા લોકોને એલર્ટ રહેવા તાકીદ કરવામાં આવી છે. મોરબી તાલુકાના ચકમપર, જીક્યારી, જીવાપર, જેતપુર, રાપર, શાપર, જસમતગઢ તેમજ માળિયા તાલુકાના સુલતાનપુર, માળંબા અને ચીખલી સહિતના કુલ દસ ગામોને એલર્ટ કરાયા છે. કચ્છની વાત કરીએ તો જિલ્લા કંટ્રોલ રૂમમાંથી મળતી વિગત અનુસાર આજે સવારે છ વાગ્યાથી સાંજના છ વાગ્યા દરમિયાન સૌથી વધુ ભચાઉમાં એકતાલીસ મિલીમીટર, અંજાર પચીસ, માંડવી સાત, રાપર ત્રણ, અબડાસા એક અને ગાંધીધામ અને મુન્દ્રામાં બે બે મિલીમીટર વરસાદ નોંધાયો છે. ગુનાહિત ઇતિહાસ ધરાવતા બે આરોપીઓ વિરુદ્ધ કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ આનંદ પટેલ દ્વારા પાસા કાયદા તળે અટકાયતી હુકમો કરી જિલ્લામાં અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરાઈ છે. ગુજરાત અસામાજિક પ્રવૃત્તિઓ અટકાવવા બાબતના અધિનિયમ ઓગણીસો પચ્યાસી હેઠળ આરોપીઓ વિરુદ્ધ રજૂ થયેલ દરખાસ્ત મુજબ જિલ્લામાં ગેરકાનૂની રીતે વિદેશી દારૂ ચોરી છુપીથી મોટા પ્રમાણમાં લાવી ગેરકાયદેસર રીતે દારૂનું વેચાણ થતું હોવાની પ્રવૃત્તિ બાબતે પોલીસ વિભાગ દ્વારા જુદા જુદા ગુના માટે પકડવામાં આવેલ આરોપીઓ પાસેથી વિદેશી દારૂ આશરે કુલ બારસો લીટરનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. આ બે આરોપીઓ વિરુદ્ધ જિલ્લા કલેક્ટર દ્વારા પાસા હેઠળ જેલ હવાલે કરવા અટકાયતી હુકમ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે જાહેર વ્યવસ્થા જાળવી રાખવાના હિતમાં કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા છેલ્લા ચાર માસમાં કુલ ચૌદ જેટલા પાસા અટકાયતના હુકમો કરવામાં આવ્યા છે. Adani Business Units, Adani Skill and Education અને કચ્છ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે મુન્દ્રા ખાતે પરિવર્તનશીલ ઉદ્યોગ એકેડમિયા વર્કશોપનું આયોજન કરાયું હતું. અદાણી ગ્રુપ દ્વારા કચ્છમાં રોજગારી અને પ્રાદેશિક વિકાસ વધારવા એક મહત્વપૂર્ણ પગલું સાબિત થવાની નેમ વ્યક્ત કરાઈ હતી. તેમજ માનવ મૂડી એકત્રીકરણ દ્વારા જિલ્લાને આત્મનિર્ભર બનાવવાની સાથે રાષ્ટ્ર નિર્માણ સહિતના મહત્વના બિંદુઓને પ્રાધાન્ય અપાયું હતું. શૈક્ષણિક અભ્યાસક્રમ અને ઉદ્યોગોની જરૂરિયાતો વચ્ચેના અંતરને દૂર કરવાના ઉદ્દેશ સાથે કચ્છના યુવાનોને બંદરો, વીજળી, સૌર ઉત્પાદન અને લોજિસ્ટિક્સ સહિત અદાણી ગ્રુપના વિવિધ ક્ષેત્રોમાં ટકાઉ કારકિર્દી માટે તૈયાર કરાયેલા કૌશલ્યો સાથે સશક્ત બનાવવાનો પ્રયાસ હાથ ધરાયો હતો. સ્થાનિક યુવા રોજગારોને પ્રોત્સાહન આપવા માટે કરાર પર હસ્તાક્ષર કરાયા હતા, જેનાથી કચ્છની કોલેજોમાં વિદ્યાર્થીઓ માટે અનુરૂપ કારકિર્દીના માર્ગો ખુલવા ઉપરાંત સ્થાનિક રોજગારીને એક મજબૂત પ્લેટફોર્મ મળશે.
વાણિજ્યિક વાહન ચાલકો અને પરિવહન ક્ષેત્રે કાર્યરત સહાયક શ્રમિકોની દ્રષ્ટિ જાળવણી અને માર્ગ સલામતીમાં વધારો લાવવાના હેતુ માટે સાફ દ્રષ્ટિ સુરક્ષિત યાત્રા અંતર્ગત સીએસઆર કાર્યક્રમનો ગાંધીધામ ચેમ્બર ભવન ખાતે આરંભ કરાયો હતો. આ કાર્યક્રમ દ્વારા દેશના અગ્રણી ટ્રાન્સપોર્ટ કોરિડોર્સ જેવા કે કંડલા, મુન્દ્રા, માળિયા, જામનગર, હજીરા અને મોરબીમાં લગભગ નવ હજાર પરિવહન કામદારોને દ્રષ્ટિ ચકાસણી અને મફત ચશ્માની સુવિધા આપવામાં આવશે. આ પહેલથી લાંબા ગાળે માર્ગ સલામતીમાં નોંધપાત્ર સુધારો થશે. આદિપુર ખાતે વોર્ડ ચાર એમાં લોક ભાગીદારીથી નવનિર્મિત બીટ પોલીસ ચોકીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગાંધીધામ મત વિસ્તારના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી અને કચ્છ પૂર્વના પોલીસ અધિક્ષક સાગર બાગમણના હસ્તે આ ચોકીનું લોકાર્પણ કરાયું હતું. વિશ્વભરમાં આજે આંતરરાષ્ટ્રીય ચેસ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. આ વર્ષની વિષયવસ્તુ છે એવરી મૂવ કાઉન્ટ્સ. આજના દિવસે વર્ષ ઓગણીસો ચોવીસમાં ઇન્ટરનેશનલ ચેસ ફેડરેશન એફઆઈડીઈની સ્થાપના કરવામાં આવી હતી. આ વર્ષે એફઆઈડીઈએ સામાજિક ચેસનું વર્ષ નામની પહેલ શરૂ કરી છે, જે રમતનો ઉપયોગ સમાવેશ, શિક્ષણ, સશક્તિકરણ અને માનસિક સુખાકારી માટે એક સાધન તરીકે કરવા માટે સમર્પિત છે. ચેસ દિવસની ઉજવણીના ભાગરૂપે આજે પ્રાદેશિક વિજ્ઞાન કેન્દ્ર ભુજ ખાતે under eighteen open Kutch chess સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.